નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપનું અમારા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જેમાં વિવિધ ભરતીઓ આવેલી છે તેના વિશે. ગ્રુપ એ થી ગ્રુપ બી સુધીની વિવિધ ભરતીઓ ક્લાસ 3ની. તો જાણી લઈએ ગ્રુપ એમાં કઈ કઈ ભરતી છે. તો એમાં છે સમાજ કલ્યાણ નિરીક્ષક, જેમાં 125 જેવી ભરતી આવેલી છે. ત્યારબાદ કાર્યાલય અધિક્ષકની 3 ભરતી છે. ત્યાર પછી કલેક્ટર કચેરીના ક્લાર્કની 1600 જેટલી ભરતી છે. ત્યાર પછી હેડ ક્લાર્કની 134 ભરતી છે. ત્યાર પછી સિનિયર ક્લાર્કની 503 ભરતી. આમ ટોટલ તમે જુઓ તો 2365 જેટલી ભરતી જે છે ગુજરાત સરકાર દ્વારા ઓજસની વેબસાઇટ ઉપર એનું નોટિફિકેશન આવી ગયું છે. અને ક્યારે એની ફોર્મ ભરવાની તારીખ ચાલુ થાય અને ક્યારે તારીખ બંધ થાય તે પણ તમને આ જ વિડીયોમાં જણાવી દઉં છું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ માટે ઉમેદવારોએ ઓજસ નામની વેબસાઇટ ઉપર જઈને તારીખ 5/2/26થી તારીખ 20/2/26 સુધીમાં ફોર્મ ભરી દેવાનું થાય છે. ત્યાર પછી મિત્રો વય મર્યાદા આપણે જાણી લઈએ કે કેટલી ઉંમરના સુધી તમે ફોર્મ ભરી શકો છો. તમારી ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આવા જે ઉમેદવારો છે તે જ આમાં ફોર્મ ભરી શકશે.
ત્યાર પછી મિત્રો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષો તથા મહિલા ઉમેદવારો તેમજ માજી સૈનિક અથવા તો દિવ્યાંગોને નીચે મુજબ છૂટછાટ મળવાપાત્ર છે. જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ મળે છે. ત્યાર પછી અનામત કેટેગરીના પુરુષને 5 વર્ષની છૂટછાટ મળે. ત્યાર પછી અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને 10 વર્ષની છૂટછાટ મળે છે, એટલે કે એની મહત્તમ ઉંમર 45 વર્ષ સુધી તે ફોર્મ ભરી શકશે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષો એટલે કે હેન્ડીકેપ, તેને 10 વર્ષ સુધીની મર્યાદા રહેશે. આવી રીતનું સામાન્ય કેટેગરીના શારીરિક ધરાવતી મહિલા હેન્ડીકેપ, એને પણ 15 વર્ષની વય મર્યાદાની છૂટછાટ રહેશે. ત્યાર પછી પુરુષો હેન્ડીકેપને 15 વર્ષ, ત્યાર પછી માજી સૈનિક ધરાવતા હેન્ડીકેપને 20 વર્ષ સુધીની સમય મર્યાદા રહેશે, એટલે કે મહત્તમ 45 વર્ષ સુધી તે ફોર્મ ભરી શકશે. હવે વાત મિત્રો પગારની, તો આમાં તમે જોઈ શકો છો પગાર કઈ રીતે છે, તો વીડિયો સ્ટોપ કરીને આરામથી તમે વાંચી શકો છો. તો જેમાં ક્રમ નંબર 1 ઉપર જે છે હેડ ક્લાર્ક, તેનો પગાર છે મિત્રો 40,800. ત્યાર પછી સિનિયર ક્લાર્કનો પગાર છે મિત્રો 26,000. ત્યાર પછી કલેક્ટર કચેરીના ક્લાર્ક છે તેનો પગાર પણ 26,000 જ છે. ત્યાર પછી જુનિયર ક્લાર્કનો પગાર 26,000.
ત્યાર પછી મિત્રો કાર્યાલય અધિક્ષક, એનો પગાર છે મિત્રો 49,600. ત્યાર પછી સામાન્ય કલ્યાણ નિરીક્ષક, તેનો પગાર છે 40,800. ત્યાર પછી મિત્રો ફોર્મ ભરવા માટે તમારે સામાન્ય વ્યક્તિ માટે 500 રૂપિયા ફી છે અને અનામતવાળા વ્યક્તિ માટે 400 રૂપિયા ફી પણ છે. ત્યાર પછી નીચે અહીં પરીક્ષાનું સિલેબસ પણ તમને આપી દેવામાં આવ્યું છે, જે તમે નોંધ કરી શકો છો આ રીતે. તો એટલું જ હતું આજના વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી આપજો.